ઉચ્છદ ગામની સીમમાંથી ઓએનજીસીની ક્રૂડ ઓઇલ પાઇપલાઇનમાંથી ચોરી કરવાની કોશિશ કરનાર બેને શોધી કાઢતી વેડચ પોલીસ. ગતરોજ તારીખ 27/5/2024ના રોજ વેડચ પોલીસ મથકે ઉચ્છદ ગામની સીમમાંથી ઓએનજીસીની ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંક્ચર કરી ક્રૂડ ઓઇલ ચોરી કરવાની કોશિશ કરવા અંગે ગુનો નોંધાયો હતો, જે અંતર્ગત ડીવાયએસપી પીએલ ચૌધરી તથા સીપીઆઈ કેએમ વાઘેલા JAMBUSARના માર્ગદર્શન હેઠળ સાર્વજનિક મિલકતોને નુકસાન અટકાવવા અંગેના ગુના સંદર્ભે વેડચ ઇન્ચાર્જ પીએસઆઈ વીએ આહિરને મળેલ બાતમી તથા ટેકનિકલ સર્વેલન્સને આધારે ભાગી જનાર આરોપી અંગે ચોક્કસ માહિતી મેળવેલ હોય, જે આધારે આણંદ જિલ્લાના વાસદ રેલવે સ્ટેશન નજીકથી મુખ્ય આરોપી નિલેશભાઈ ભારતસિંહ રાઠોડ, રહે ઝાખરિયા ગામ, જિલ્લો આણંદ તથા રાકેશભાઈ ઉર્ફે પિંકો રમણભાઈ ઠાકોર, રહે અણખી ગામ, તાલુકો JAMBUSAR નાઓને ગણતરીના દિવસોમાં શોધી કાઢી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને આગળની તપાસ સીપીઆઈ કેએમ વાઘેલા ચલાવી રહ્યા છે.